સાબરકાંઠા અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર ભરાયા પાણી. હિંમતનગર શહેરના સહકારી નજીકથી પસાર થતા નેશનલ હાઈવે પર ભરાયા પાણી. નેશનલ હાઈવેનું ફોર લેનમાંથી સિક્સ લાઇનમાં રૂપાંતરણની કામગીરી ચાલી રહી છે. નેશનલ હાઈવેની બંને બાજુ વેસ્ટ વિયર લાઇન બંધ થવાને લઈને પાણીનો ભરાવો થાય છે. પાણી ભરાવાને લઈને હજારો વાહન ચાલકો પરેશાનનો સામનો કરી રહ્યા છે. વાહન ચાલકો અત્યંત મુશ્કેલી ભોગવી રહ્યા છે. Story report by Jitendra Solanki, Sabarkantha.
Mega surgical camp તથા મહારક્તદાન કેમ્પ આઈ શ્રી મણિધરમાં મોગલ વડવાળી મોગલધામ કબરાઉ દ્વારા આયોજિત મોગલકુળ ચારણ ઋષિ બાપુશ્રીના આશીર્વાદથી આયુષ હોસ્પિટલ ભુજના સહયોગથી મેગા સર્જિકલ કેમ્પ તારીખ આઠ નવ બે હજાર ચોવીસ રવિવાર સવારે નવથી સાંજે ચાર વાગ્યા સુધી. સ્થળ માં મોગલધામ મંદિર, ગામ કબરાઉ, તાલુકો ભચાઉ, કચ્છ. ત્રીસથી વધારે સ્પેશિયાલિસ્ટ તથા સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સાથે બધા રોગોનું નિદાન તથા ઓપરેશન સારવાર. આયુષ્માન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર. Ayush super speciality hospital Bhuj, city mall compound, camp area, G K general હોસ્પિટલની પાછળ. વધુ માહિતી માટે સંપર્ક seven five seven three triple eight nine two one તેમજ seven five seven three triple eight nine two five. આપને જણાવી દઈએ કે અનુભવી ડૉક્ટર દ્વારા સચોટ માર્ગદર્શન આ મેડિકલ કેમ્પમાં દર્દીઓને ઉપલબ્ધ થશે, જેમાં કાર્ડિયોલોજિસ્ટ એન્ડ સીવીટીએસ સર્જન વિભાગ, એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટીની નિઃશુલ્ક સારવાર, ન્યુરોસર્જરી વિભાગ, મગજ, મણકા અને કરોડરજ્જુના નિઃશુલ્ક ઓપરેશન, યુરો સર્જરી વિભાગ, પથરી, પ્રોસ્ટેટ, કિડની અને મૂત્રમાર્ગના નિઃશુલ્ક operation, orthopedic and joint replacement વિભાગ, હાડકાના ફ્રેક્ચર, ગોઠણ અને થાપાના સાંધા બદલવાના નિઃશુલ્ક ઓપરેશન, જનરલ સર્જરી વિભાગ, એપેન્ડિક્સ, સારણગાંઠ, વધરાવટ, હરસ, મસા, ભગંદર, પ્લાસ્ટિક સર્જરીથી થતી સારવાર, બાળ રોગ વિભાગ, એનઆઈસીયુ તથા પીઆઈસીયુની નિઃશુલ્ક સારવાર, પ્રસૂતિ અને સ્ત્રી રોગ વિભાગ, નોર્મલ તથા સિઝેરિયન ડિલિવરીની નિઃશુલ્ક સારવાર, ચામડી રોગ વિભાગ, ચામડીને લગતા રોગોની સારવાર, દાંત વિભાગ, દાંત તથા પેઢાના રોગોની સારવાર, મેડિસિન વિભાગ, ફિઝિશિયન એન્ડ ક્રિટિકલ કેર નિષ્ણાત, ફિઝિયોથેરાપી વિભાગ, હાડકાના તમામ પ્રકારના ઓપરેશન બાદની કસરત, નિઃશુલ્ક X-ray, B M D, sugar, B P, E C G, કાન નાક ગળાની સારવાર, કેન્સર વિભાગ. ફરી એકવાર આપને યાદી અપાવીએ કે આયુષ્માન કાર્ડ અંતર્ગત નિઃશુલ્ક ઓપરેશન સારવાર આ મેગા સર્જિકલ કેમ્પમાં ઉપલબ્ધ રહેશે. આપના પરિવારજનો અને મિત્રો સર્કલમાં આ મેસેજ અવશ્ય શેર કરશો. Ayush super specialist hospital, city mall compound, camp area, G K general હોસ્પિટલની પાછળ.